rajkot કોર્પોરેશન દ્વારા દર 2 મહિને જનરલ બોર્ડની મિટિંગ થતી હોય છે. છેલ્લે માર્ચ મહિનામાં જનરલ બોર્ડની મિટિંગ મળી હતી અને 2 મહિના બાદ આજે rajkot કોર્પોરેશનમાં મેયરના અધ્યક્ષ સ્થાને જનરલ બોર્ડની મિટિંગ યોજાઈ હતી, જેમાં આચારસંહિતાના પગલે આજે કોઈ એજન્ડાને મંજૂરી આપવામાં આવી ન હતી કે કોઈ નિર્ણય પણ લેવાયો ન હતો. આગામી બોર્ડમાં એજન્ડા પર નિર્ણયો લેવામાં આવશે તેવું મેયર દ્વારા જણાવાયું હતું.
આમ જોઈએ તો જીપીએમસી એક્ટ કલમની મુજબ 2 મહિને આપણે બોર્ડ બોલાવવું ફરજિયાત હોય છે. માર્ચ મહિનાની અંદર બોર્ડ બોલાવેલું હતું, પણ 2 મહિના થયા હોય અને લોકસભાની આદર્શ આચારસંહિતાને લાગુ હોય તો અત્યારે તમામ આઇટમો છે એ પેન્ડિંગ રાખેલી છે અને 2 મહિને જે બોર્ડ બોલાવવાનું થતું હોય છે એ બોર્ડ એટલા માટે બોલાવ્યું છે. બાકી તમામ આઇટમો જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે હાથ ઉપર લેવામાં આવશે. બોર્ડની અંદર જે કામ છે એ તો પેન્ડિંગ જ રાખેલા છે. જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે બધા કામ ચાલુ થશે.